તાજેતરમાં યોજાયેલ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ન્યાયિક અને મુક્ત વાતાવરણમાં યોજાઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય બની રહે અને આ ચૂંટણી પ્રક્રિયાને વિપરીત અસરો ન પહોંચાડે તે માટે વિવિધ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા અસરકારક કામગીરી કરવા સૂચના કરવામાં આવેલ જે લગતા છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા આરોપીઓ પૈકી મધ્યપ્રદેશ રાજ્યના ત્રણ ઉત્તરપ્રદેશ રાજ્યના ત્રણ મહારાષ્ટ્રના બે હરિયાણાના એક સુરતના એક અને છોટા ઉદયપુરના એક કુલ અગિયાર આરોપીઓને પકડી પાડવાની ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરનાર વડોદરા રેન્જના ભરૂચ જિલ્લાના નવ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાના એક પોલીસ કર્મચારી મળીકુલ દસ પોલીસ કર્મચારીઓની કામગીરીને વડોદરા રેન્જ આઈજીપી સંદીપસિંહ નાઉએ બેરદાવી ભવિષ્યમાં તેઓ વધુ સારી કામગીરી કરતા રહે અને પોલીસ બેડામાં પ્રેરણાત્મક ભાવના પ્રસરે તે હેતુથી પ્રશંસાપત્ર એનાયત કરીને सन्मानित करवामा आव्या होता आपने जनावी दो के एएसआई शंकर भाई कलजी भाई एएसआई दिनेश भाई हरी सिंह पुलिस कांस्टेबल अशोक भाई कांजी भाई हेड कांस्टेबल काणू भाई शामड़ा भाई पोलिस कांस्टेबल धवल सिंह लालजी भाई हेड कांस्टेबल मगन भाई दूला भाई हेड कांस्टेबल भोपा भाई गफूर भाई हेड कांस्टेबल भरत दान करशन दान पुलिस कांस्टेबल ગમાનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બુધાભાઈ દીપાભાઈ શેખ પ્રશંસા પત્ર એનાયત સૈયદ સમાચારો ની અવનવી અપડેટ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યુઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યુઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની સમાચારો ની ઝડપી માહિતી મેળવો